કે આવો આવો મારી ઓ રાતના દાડાનો રટ્યાનો આવો બદપુરના મોડવીઓ કેસ આવી માતા મળી જાય તો જગત મોહ દેખો તમારો નોમન નિશોન રાખ્યાવની રેવતો અરે રે મન મેર મુઈ મન શિકોતર નહીં કહેવાની. શિકોતર તું પોસરી હોય તો કોઈ દાડો તિજોરીએ કાટ ના લાગવા દેવ. તું પોસરી હોય તો રમતો બાડના ખૂટમાં.
માડી, તું તો આશી આલુ એટલે ઓછી છે.
હું શીખું છું.
માડી.
કદાચ ઉજ્જૈનના અંદર મહોણી બેઠી હશે તો એમ હું ભટિયાણી બરોબર યાની ધણિયાણી થઈને બેઠી છું હરસિદ્ધિ.
સાચું માં.
હા, હું મહાદેવના ઘરનો અસલ બખ્તર છું. મજા લીલા લે આનંદ. અન તારી વેળા મારે વાળવી ફાઇનલ.
સાચું માડી.
ચમ કહું ખબર નહીં, તારા ઘરનું હું હજુ નાકું નહીં જોયું, ઉમરો નહીં જોયો, કોળાન પાણી મેં નહીં લીધું પાલામાં, પણ વેળા વાળવી હે અને કોકને ડાયું કરવું હે.
સાચું સાચું સાચું.
હા, આટલું કહું છું, કોકને ડાયું કરી દેવું છે.
સાચું માડી.
અને ડાપણ આલું તો હું શિકોતર આલું પાછી.
સાચું સાચું સાચું.
કે જો તરકલી વાઘરણ બરોબર એ દાંતણ જ વેચતી હતી. હે, અન જોગીઓ ભેગી થઈને બરોબર દાંતણ વેચ્યા હતા, અન જોગીઓએ શિકોતર જેવી દેવ આલી હતી. તો હું દેવ આવી હશું, હું હવા હો બાવાના નાગડાના બરોબર કુળની શિકોતર માતા હશું.
બાપો બાપો.
બરોબર એવું કહેવત છે કે ભાઈ નદીના કોઈ દાડ મૂળ ના હોય એવું સાધી સંતના કુળ હતા નહીં. અને હું સાધુના અંબોળે રમનારું દેવ છું.
સાચું.
મજા લીલા લે આનંદ. આ હું બેઠા હું ઉભા એને મજા. મારો ભગવાન કોઈ દાડો કડવો કોટો ના વાગવા દે, પગમાં કાંકરો ના વાગવા દે.
સાચું.
અને તમારો રહોડાનો કોઈ દાડ રામ આગો પાછો થાય નહીં, લેવાનું નારાયણ કોઈ દાડ આગો પાછો થાય નહીં.
વિશ્વાસ.
કોઈ દાડો તમારા ઘેર બસકુણ કદાચ ખૂટે ને જગતના અંદર તમારા દેવ જોડે કોલ કરીને વાત પૂરી ના કરો, જગતમાં હું બાવાની શિકોતર ના કહેવું ભાઈ.
માડી, હા, તારું તપ તો ધર્મય ભી મોન.
તાકે માં. વાહ સિકોતર, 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 મારી નાભીના તારો ડેરો વળ્યો મુતાકે માં. ભાઈ, વાહ મારી જાણકા.